સુરેન્દ્રનગરમાં લારી ધારકોને જગ્યા ફાળવવામાં આવશે, જેના માટે આગામી દિવસોમાં હવે ડ્રોની તારીખ પણ જાહેર કરવામાં આવશે. આ ટ્રાફિકમાં જ્યારે આ પહેલા પણ લારી ગલ્લા ધારકો છે ટ્રાફિકમાં અડચણરૂપ હોય તેથી તે માર્ગો પર બેસવાની મનાઈ ફરમાવવામાં આવી હતી. કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત પણ કરાઈ હતી અને જગ્યા ફાળવવામાં આવે તેવી માંગ કરાઈ. આથી હોકર્સ ઝોન માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. લારી ધારકોના 900 ફોર્મ ભરાયા છે અને હવે આગામી દિવસોમાં ડ્રો યોજી ફાળવણી પણ કરવામાં આવશે. સુરેન્દ્રનગરમાં લારી ધારકોને જગ્યા ફાળવવામાં આવશે, જેના માટે આગામી દિવસોમાં હવે ડ્રોની તારીખ પણ જાહેર કરવામાં આવશે. આ ટ્રાફિકમાં જ્યારે આ પહેલા પણ લારી ગલ્લા ધારકો છે ટ્રાફિકમાં અડચણરૂપ હોય તેથી તે માર્ગો પર બેસવાની મનાઈ ફરમાવવામાં આવી હતી. કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત પણ કરાઈ હતી અને જગ્યા ફાળવવામાં આવે તેવી માંગ કરાઈ. આથી હોકર્સ ઝોન માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. લારી ધારકોના 900 ફોર્મ ભરાયા છે અને હવે આગામી દિવસોમાં ડ્રો યોજી ફાળવણી પણ કરવામાં આવશે.